બનાસકાંઠા લોકસભાની ડીસા વિધાનસભા મત વિસ્તારમાં કુલ એકસો એકવીસ બિલ્ડિંગમાં બસો એક્યાસી મતદાન મથકની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં ડીસામાં કુલ સિત્તેર મતદાન મથકો સંવેદનશીલ હોય. આ મતદાન મથકો પર પોલીસ ઉપરાંત બીએસએફ તેમજ પેરામિલિટરી ફોર્સના જવાનો પણ ફરજ પર તૈનાત હતા. બનાસકાંઠા લોકસભાની ડીસા વિધાનસભા ક્ષેત્રમાં કુલ બે લાખ ચોરાણું હજાર ત્રણસો ને બ્યાસી મતદારો નોંધાયેલા છે, જેમાં એક લાખ ચોપન હજાર ને સત્તાણું પુરુષ મતદારો, એક લાખ પિસ્તાળીસ હજાર બસો ને ઇઠ્ઠોતેર મહિલા મતદારો તેમજ સાત મતદારો થર્ડ જેન્ડરના નોંધાયેલા છે. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીનું આજે મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થયું હતું. આજે ગરમીએ માજા મૂકી દીધી હતી. સવારથી જ બનાસકાંઠાના શહેરો તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મતદાતાઓએ મતદાન મથકો પર લાંબી લાંબી કતારો લગાવી દીધી હતી. અસહ્ય ગરમીના બફારા વચ્ચે પણ મતદાતાઓએ મતદાન કર્યું હતું. સવારથી બપોર સુધી મતદાતાઓનો ઘસારો જોવા મળ્યો હતો, પરંતુ બપોરના સમય દરમિયાન મતદાતાઓ મતદાનથી દૂર રહ્યા હતા, જેના કારણે સમગ્ર બનાસકાંઠામાં બપોરના સમયની મતદાનની ટકાવારીમાં ઘટાડો જોવા મળ્યો હતો. સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી બાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન થયું હતું અને ત્યારબાદ અગિયાર વાગ્યા સુધી ત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન થયું હતું. એટલે મતદાતા બપોરની ગરમીમાં મતદાન ન કરવું પડે તે માટે સવારે વધારે મતદાન થયું હતું. ત્યારબાદ એક વાગ્યા સુધી પિસ્તાળીસ પોઈન્ટ છાસઠ ટકા મતદાન થયું હતું અને ત્યારબાદ બપોર સમયે ત્રણ વાગ્યા સુધી પંચાવન પોઈન્ટ છોતેર ટકા મતદાન થયું હતું. એટલે બપોરની ગરમીના સમયે દસ ટકા જ મતદાન થયું હતું, જ્યારે ત્રણથી પાંચ વાગ્યા સુધી મતદાનમાં નીરસતા જોવા મળી હતી. તેમાં મુખ્ય કારણ આજની ગરમી હતી. આ સમય દરમિયાન ફક્ત નવ ટકા જ મતદાન થયું હતું. પાંચ વાગ્યા સુધી ટોટલ ચોસઠ પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું હતું, જ્યારે અંતિમ એક કલાકમાં ચારથી છ ટકાનો સરેરાશ વધારો થયો હતો. છ વાગે મતદાન પૂર્ણ થતાં બનાસકાંઠા જિલ્લાનું સરેરાશ કુલ અડસઠથી સિત્તેર ટકા સુધી મતદાન થયું હતું.